આજે કાશીબા હોસ્પિટલના ડૉક્ટર રવિન્દ્રસિંહ ઝાલા, સલોનીબેન ઝાલા, યોગેશ માલવિયા અને વિશાલ જેઠવા સાથે કાશીબા પરિવાર દ્વારા અરેરે અરેરા ગામ ખાતે હેલ્થ ચેકઅપ અને આઈ ચેકઅપનો કેમ્પ રાખવામાં આવેલો છે. તો દર વીક કાશીબા હોસ્પિટલ દ્વારા આવા લોકોને હેલ્થ માટે અવેરનેસ કરી, એ લોકોનું pulse oxygen, B P, diabetes checkup કરી, એ લોકોને પ્રાથમિક દવાઓનું વિતરણ ફ્રીમાં કરી, આંખોની તપાસ કરી, ચશ્મા રાહત દરે આપીએ છીએ.
चतुर चाचू
કેપી ગ્રુપ એની સાથે સંલગ્ન છે અને આજે કાશીબા પરિવાર તરફથી રાકેશભાઈ અને પ્રાચીબેન આવેલા છે, સાથે ડૉક્ટર યોગેશભાઈ બારિયા અને લક્ષિતા તરલ બે સેવામાં ઉપસ્થિત રહેવાના છે.
अभी अभी तुम्हें
તો અરેરા ગામની જાહેર જનતાને નમ્ર વિનંતી છે કે કેમ્પનો લાભ લો અને નાના મોટા પ્રોબ્લેમ હોય તો જાણ થાય તો દવાઓ ગોળી લઈ લો. તો દરેક નાગરિકને નમ્ર અપીલ છે કે કેમ્પમાં લાભ લો, કારણ કાશીબા હોસ્પિટલનું એક જ સ્લોગન છે, સચોટ ઇલાજ, સંપૂર્ણ માર્ગદર્શન. અને સાહેબનું વિઝન છે કે દરેક નાગરિક રોગ મુક્ત રહે, એટલે અવારનવાર આવા હેલ્થ ચેકઅપ કેમ્પો કરતા આવેલા છે. કાશીબા હોસ્પિટલ એટલે બે દાગ દમદાર કાશીબા હોસ્પિટલ કાતરેજ ચોકડી પર આવેલી છે અને અવારનવાર આવા એક્ટિવિટીઝ કરતું આવેલું છે. તો દરેક નાગરિકને નમ્ર અપીલ છે તો હેલ્થ ચેકઅપ હેલ્થ ચેકઅપ અને આઈ ચેકઅપ કેમ્પમાં ઉપસ્થિત રહી એનો લાભ લો. જય શ્રી કૃષ્ણ.